Ankleshwar નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે ઈસીજી અને કોટરી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. નગરપાલિકા પ્રમુખના હસ્તે લોકાર્પણ થયું, જેમાં નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ સહિતના સભ્યો પણ ઉપસ્થિત હતા. અંકલેશ્વર નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે નગરપાલિકા દ્વારા દર્દીઓ માટે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. ડિસ્પેન્સરી ખાતે ઈસીજી મશીન અને કોટરી મશીનની સુવિધા હવેથી ઉપલબ્ધ થઈ ચૂકી છે.
આજે ઇસીજી મશીન અને કોટરી મશીનનું નગરપાલિકાની ડિસ્પેન્સરી ખાતે લોકાર્પણ થયું. ઇસીજી મશીન દ્વારા નગરજનોને છાતીની પટ્ટી, જે સામાન્ય ભાષામાં જે લોકો જાણે છે, તે કઢાવી શકશે અને કોટરી મશીન દ્વારા ચામડીના મસા અને કણીનું નિવારણ થઈ શકશે. તેથી નગરજનોને વિનંતી છે કે લાભ લેવા આવે.
આજ રોજ નગરપાલિકા ડિસ્પેન્સરી ખાતે ઇસીજી મશીન અને કોટરી મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આગળ પણ અમે એવી સુવિધા ઉપલબ્ધ કરવાની ખાતરી રાખી છે, એનો પ્રજાજનોને લાભ લેવા વિનંતી. ને આ લોકાર્પણમાં પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ, સંદીપભાઈ, ચેરમેન શ્રી નિલેશભાઈ, ડિસ્પેન્સરી ચેરમેન હિરલબેન ને સંગઠનના હોદ્દેદારો ને નગરપાલિકાના સભ્યો હાજર રહ્યા હતા.